Hello everyone, welcome to Qsir. જેની આપણે ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એવું TET 1નું રિઝલ્ટ આજે ડિક્લેર થઈ ગયું છે. ગઈકાલે મેં એક મેસેજ કરેલો કે TET 1નું રિઝલ્ટ આવીને જતું રહ્યું. ઘણા બધા સ્ટુડન્ટને કદાચ વિશ્વાસ નહોતો થતો, આજે રિઝલ્ટ આવી ગયેલું છે. ખાસ મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે TET 1નું ઓલ ઓવર રિઝલ્ટ કેટલા ટકા આવેલું છે, ગયા વર્ષ કરતા એ આ વર્ષે કેવું છે. બીજું, ઘણા બધા વિદ્યાર્થીઓને અત્યારે પરિણામ જોવામાં તકલીફ પડી રહેલી છે, કઈ સાઇટ ઉપર જોવું, કેવી રીતે જોવું, એ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને ખાસ આવનારી ભરતીમાં તમારો ચાન્સ લાગવાનો છે કે નથી લાગવાનો એ વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો જે પ્રશ્ન છે આપણને, પરિણામ કેવી રીતે જોવું? તો ખાસ SEB, SEB એટલે State Examination Board. State Examination Board તમે સાઇટ સર્ચ કરશો એટલે પહેલા નંબરની જે સાઇટ આવશે એ સાઇટની અંદર તમારે જવાનું છે. એની અંદર તમને કંઈક આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર? એમાં અત્યારે જે લેટેસ્ટ માહિતી છે એ તમને ઉપર જોવા મળશે. શિક્ષક યોગ્યતા કસોટી TET 1 2025 પરીક્ષાના પરિણામનું જાહેરનામું. હવે તમારે જો રિઝલ્ટ જોવું છે તો અહીંયા ફોર રિઝલ્ટ ક્લિક here આ જે ભાગ આપેલો છે એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે ક્લિક કરશો એટલે થોડીક વાર માટે સાઇટ લોડ લેશે. અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ એક સાથે રિઝલ્ટ જોવાનો પ્રયત્ન કરી રહેલા છે, એટલા માટે સાઇટ કદાચ બિઝી આવશે, સર્વર એરર આવશે, જોઈ નહીં શકાય. તો બિલકુલ ચિંતા કર્યા વગર તમારે થોડી થોડી વાર આ પ્રયત્ન કરતો રહેવાનો છે. એના પછી આ પ્રકારેનું તમારી સામે પેજ ખુલશે. આ મેં લેપટોપની અંદર ઓપન કરેલું છે એટલે થોડુંક અલગ દેખાશે. મોબાઈલની અંદર તમને આ જે ઇન્ટરફેસ છે મોબાઈલ જેવો દેખાશે. એની અંદર અહીંયા અલગ અલગ એક્ઝામોના રિઝલ્ટ માટેની વાત કરેલી છે. તો અહીંયા આપણે શાનું રિઝલ્ટ જોવાનું છે? Teacher એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે TET 1. TET 1 મિત્રો એક સ્પેશિયલ Tet પણ લેવાયેલી, પણ આપણે SP TET 1, આ જે સ્પેશિયલ TET 1 છે એનું રિઝલ્ટ નથી જોવાનું. આપણે Teacher Eligibility Test TET 1 આવું જે લખેલું છે એના આગળ આપણને આ પ્રકારે ગોળ આપેલું છે, એની અંદર આપણે ટીક માર્ક કરવાનું છે. ઓકે, એ ટીક માર્ક કર્યા પછી અહીંયા તમે તમારો સીટ નંબર લખશો. અહીંયા તમે આ તો ચાઇલ્ડ આધાર યુઆઈડી આ બાળકો માટે છે. અહીંયા તમારે ડેટ ઓફ બર્થ નાખવાની છે. આ બે વસ્તુ તમે સબમિટ કરશો એટલે તમને તમારું પરિણામ જોવા મળશે.
ઓકે, તો ખાસ SEB state examination બોર્ડની સાઇટ ઉપર જતા રહો, ત્યાં તમને આ પ્રકારે દેખાશે. એમાં ફોર રિઝલ્ટ ક્લિક here આ જે વિભાગ છે ત્યાં જઈને ત્યાં ટચ કરશો એટલે તમારી સામે આવું કંઈક ખુલશે. એમાં Teacher Eligibility Test TET 1, ખાસ આ જોજો. જો તમે સ્પેશિયલ TET 1માં ટ્રાય કરશો તો એમાં નહીં ખુલે, પછી તમને એવું લાગશે કે સાહેબ એરર આવે. ઓકે, તો આ કરશો એટલે તમારું રિઝલ્ટ ઓપન થઈ જશે. ક્લિયર? હવે આપણે આગળ વાત કરીએ તો જો અહીંયા આખું આપણને અહીંયા જાહેરનામું આપેલું છે, The Right of Children to Free and Compulsory Education Act 2009 and શિક્ષણ વિભાગ અને શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગરના ઠરાવ ક્રમાંક. એનાથી આગળ શું કે છે? તેમાં થયેલા વખતો વખતના સુધારાથી જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિઓ હસ્તકની પ્રાથમિક શાળાઓ, ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકની નિમણૂક માટેના ધારાધોરણો નિયત થયેલ છે. બરાબર છે? શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગરના ઠરાવ ક્રમાંક અહીંયા એની આપણને માહિતી આપેલી છે. તો 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની જરૂરી લાયકાત મેળવવા આવશ્યક શિક્ષક યોગ્યતા કસોટી TET 1ની પરીક્ષા, બરાબર, યોજવામાં આવેલી. રાજ્ય પરીક્ષા બોર્ડે ગાંધીનગરને અધિકૃત કરવામાં આવેલ, એ પરીક્ષા લીધેલી એવી વાત કરી. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરના તારીખ 14/10/2025ના જાહેરનામા ક્રમાંક અહીંયા આખી એની માહિતી આપેલી છે. ત્યાંથી લઈને કઈ કઈ જગ્યાઓએ TET 1 પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું એ વાત છે. આ પરીક્ષામાં ઉપસ્થિત રહેલ તમામ વિદ્યાર્થીઓને OMR કચેરીની વેબસાઇટ www.sebexam.org આ જે છે એના ઉપર તમારી OMR પણ તમને ડાઉનલોડ કરવા મળેલી. 30/12/2025થી 3/1/2026 દરમિયાન મૂકવામાં આવેલી. તો અહીંયા આપણને એ બધી માહિતી આપેલી છે. એના પછી સૌથી પહેલા પ્રોવિઝનલ આન્સર કી આવેલી, એના પછી આપણને એ OMR final answer key એ બધી વાતો મળી. ઓકે, એના પછી આજે આપણે એનું રિઝલ્ટ જોઈ રહ્યા છીએ. તો ઉમેદવારો દ્વારા પેપરના કોઈ પણ પ્રશ્ન પ્રોવિઝનલ આન્સર કી ઉત્તર સામે મળેલ તમામ રજૂઆતોને તજજ્ઞ સમિતિ સમક્ષ મૂકવામાં આવેલ હતી. તજજ્ઞ સમિતિ દ્વારા તમામ રજૂઆતો અને આધારોની ચકાસણી કર્યા બાદ આ પરીક્ષાની ફાઇનલ આન્સર કી તારીખ 17/1/2026 ના રોજ કચેરીની વેબસાઇટ એના પર મૂકવામાં આવેલી હતી અને આજે આપણને આ રિઝલ્ટ જોવા મળે છે. કહેવાનો મતલબ એ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને હજુ એવો અસંતોષ છે કે ઘણા બધા ક્વેશ્ચન્સમાં ચેન્જીસ નથી થયા. એક પ્રશ્ન પેલો વિકરાલ અને બખોલ વાળો છે, પણ એમાં મિત્રો સાચો જવાબ બખોલ જ આવે છે. કોઈ પણ આધાર પુરાવાની અંદર બખોલ બરાબર ગહવર આવું આપણને જોવા મળશે, પણ વિકરાલ બરાબર ગહવર અથવા તો વિકરાલનો સમાનાર્થી ગહવર શબ્દ થાય આવું ક્યાંય જોવા નહીં મળે. એટલે આવા ઘણા બધા પ્રશ્નો છે જે તે વિદ્યાર્થીઓને એવું લાગે છે કે સાહેબ આ સુધરવા જેવા હતા. અમુક પ્રશ્નો જેન્યુઅનલી નથી સુધર્યા એવું ઘણાને લાગતું હોય છે, એના આધાર પુરાવાઓ એમને આપ્યા હોય, પણ એવા કોઈ પ્રશ્નો હોય તો એ પછી કોર્ટ મેટર થતી હોય છે. પણ બને ત્યાં સુધી જેટલા ક્વેશ્ચનમાં ચેન્જીસ થાય એવા થઈ ગયા છે. એના પછી આ રિઝલ્ટ જાહેર થયેલું છે. તો એની અંદર આપણને અહીંયા જુઓ, ખાસ આપણા માટે જે મહત્વનું છે કે પરિણામ કેટલા ટકા આવેલું છે. ગયા વખત કરતા મિત્રો આ વખતનું રિઝલ્ટ વધારે છે. વધારે એ રીતે કહી શકાય, તમે અહીંયા ઉમેદવારોની સંખ્યા પણ વધારે જોવા મળશે, ડબલ જેટલી જોવા મળશે. જો અહીંયા ગુજરાતી મીડિયમની અંદર 97,917 ફોર્મ ભરવામાં આવેલા, એમાંથી 9,257 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે જ ન ગયા. 88,659માંથી 77,835 not qualified એટલે ફેલ થયા અને 10,825 પાસ થયા છે, એટલે 12.21% રિઝલ્ટ છે, બરાબર. હવે આ જે પાસ થયા છે આ ક્વોલિફાઈડ, એ ક્વોલિફાઈડની અંદર પણ કોને કેટલા માર્ક્સ છે, કેટલા માર્ક્સથી ઉપર કેટલા વાળા છે, એ બધી વાત આપણે કરવાના છીએ. તેમ એ જ રીતે અહીંયા આપણને ઇંગ્લિશ મીડિયમનું આપેલું છે, અહીંયા હિન્દી મીડિયમનું છે, આ ઓલ મીડિયમનું અહીંયા આપણને ટોટલ કરીને આપેલું છે, બરાબર છે. ચલો, તો ગુજરાતી મીડિયમની અંદર મિત્રો જોવા જઈએ તો આ વખતનું રિઝલ્ટ ઘણું સારું કહેવાય. ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા હતા કે સાહેબ પેપર બહુ અઘરું છે, રિઝલ્ટ બહુ નહીં આવે, પણ મેં ખાસ કરીને કહેલું કે આ કોમન સેન્સ ચકાસવા વાળું પેપર હતું. પેપર અઘરું એક પણ સાઈડથી ન હતું, એની અંદર કોમન સેન્સની ચકાસણી થઈ રહેલી હતી અને જે વિદ્યાર્થીઓએ વધારે પ્રેક્ટિસ કરેલી હતી, જેમને ઓછા સમયમાં પેપર કેવી રીતે સોલ્વ કરાય એની પ્રેક્ટિસ કરેલી હતી, એ ઉમેદવારો આની અંદર ફાવ્યા છે, કારણ કે એમના પ્રશ્નો છૂટી નથી ગયા. ઓકે, અને એ કારણોસર કદાચ આ જે 10,825 છે એમાં મોટા ભાગના વિદ્યાર્થીઓ એવા હશે. ક્લિયર? ચાલો, તો અહીંયા આપણને 12.21% રિઝલ્ટ જોવા મળે છે, જે ગયા વર્ષ કરતા વધારે સારું કહી શકાય. પણ જેના માર્ક્સ ઓછા છે એના માટે એટલી જ દુઃખદ વાત પણ છે, કારણ કે કોમ્પિટિશન હવે વધારે રહેવાની છે. કોમ્પિટિશન વધારે રહેવાની છે એવું આપણને અહીંયા આ જોઈને લાગે છે. ઓકે, ચાલો, હવે જો અહીંયા આપણને માર્ક્સની રેન્જ આપેલી છે, કોના કેટલેથી કેટલા માર્ક્સ છે. આપણે ગુજરાતી મીડિયમની વાત કરીએ, કારણ કે ગુજરાતી મીડિયમમાં ઉમેદવારો વધારે હતા. તેમાં 1 થી 39 માર્ક્સની વચ્ચે 2202 જણા છે, 40 થી 59ની વચ્ચે 32,900 જણા છે, 60 થી 81ની વચ્ચે 41,534 જણા છે, 82 થી 89ની વચ્ચે 7,204, 90 થી 100ની વચ્ચે 4,034. જો 90 થી 100ની વચ્ચે અને 82 થી 89 એટલે અહીંયા કેટેગરીની અંદર પાસ થવા વાળા ઉમેદવારોની સંખ્યા વધારે છે, 7,204. 90 થી 100ની વચ્ચે તો 4,034, 101 થી 120માં 781, 121 થી 140માં 3. શું વાત છે, 141 થી 150ની વચ્ચે એક નામ આવે છે. જોરદાર, એ વ્યક્તિની તૈયારી કેવી હશે ખરેખર વિચારવા જેવું છે. ઓકે, તો અહીંયા માર્ક્સ રેન્જ આપણને આપેલી છે.
કેટલાથી કેટલા વચ્ચેના માર્ક્સમાં કેટલા ઉમેદવારો છે. એટલે આ બધા તો 100% સેફ છે, બરાબર? આ બધા સેફ જ છે એવું કહેવાય. પણ અહીંયા આમાં આવીએ છીએ, આમાં આપણા ગોટાળા છે એવું કહી શકાય છે. હવે કેટેગરી જોવાની થાય ને બધું હવે પછીનો પ્રશ્ન છે. જ્યાર સુધી પરીક્ષાનું પરિણામ ના આવ્યું હોય ત્યાર સુધી આપણે કશું પ્રિડિક્ટ કરી શકતા નથી. હવે પરિણામ આવ્યું છે, છતાં જગ્યાઓ કેટલી છે એ જ્યાર સુધી ના આવે ત્યાર સુધી એ પ્રકારની ચિંતા બિલકુલ નહીં કરવાની કે કેટલું મેરિટ અટકશે, એ બધું પછીની વાત છે. જગ્યાઓ જ્યારે ડિક્લેર થાય, માની લો કે 10,000 ઉમેદવારો પાસ છે અને સામે જગ્યાઓ 10,000 આવી જાય તો વાત પૂરી થઈ ગઈ. એટલે સામે જગ્યાઓ જોવી પણ જરૂરી છે, બરાબર? જે ટેન્ટેટિવલી આપણી પાસે છે કે ભાઈ 5,000 પ્લસ એની અંદર 500, 600, 1000 એનો ફેરફાર હોઈ શકે છે. 7,500ની ભરતી થાય તો ખૂબ સારા એવા મિત્રોને નોકરી મળી શકે, તો પછી એની અંદર આ બધા સેફ થઈ જાય, બરાબર છે? આ પણ આવી જાય એમાં, બધા નહીં આવે આમાંથી, બધા તો નહીં આવી શકે, પણ કહેવાનો મિનિંગ એ છે કે આ પ્રકારનું રિઝલ્ટ છે. ઇંગ્લિશ, હિન્દી આ બધાનું તમે જોઈ શકો છો. ટોટલ અહીંયા આપણને આપેલું છે. તો ખાસ કરીને મિત્રો, જે પણ વિદ્યાર્થીઓએ જબરદસ્ત તૈયારી કરી હતી એમના માટે સોનેરી સૂરજ આજના દિવસે ભલે સાંજે રિઝલ્ટ આવ્યું પણ ઉગી ગયો એવું કહી શકાય છે. કારણ કે ઘણા વર્ષોની મહેનત, ઘણા બધા ઉમેદવારો એવા પણ છે કે જેને 11 11 12 12 વર્ષે ચોપડા પકડ્યા છે અને આ પરીક્ષાની અંદર સારા માર્ક્સે ઉત્તીર્ણ થઈ રહ્યા છે. આપણી બેચની અંદર ઘણા બધા એવા ગૃહિણીઓ કહી શકાય, કદાચ મારા કરતા પણ મોટા ઘણા એવા બહેનો છે કે જેમને 11 12 12 વર્ષ પછી ચોપડીઓ ઉઠાવી છે અને એ કોઈક 95 કરતા વધારે માર્ક્સ લાવ્યા છે. ઘણા 102, 107, 109, 113, 116, આ બધા આંકડા એવા છે કે જે 11 12 12 વર્ષ સુધી ભણ્યા નથી વચ્ચે અને ફરીથી તૈયારી શરૂ કરેલી અને એમના આંકડા છે, બરાબર? એટલે આપણી એકેડેમીમાંથી કેટલા પાસ થયા એ બધું તો ચિંતાનો વિષય જ નથી, આંકડો બહુ મોટો છે અને આપણે ટૂંક સમયમાં જાહેર કરીશું, બરાબર? પણ કહેવાનો મિનિંગ એ છે કે ખરેખર જેને પ્રામાણિકતાથી મહેનત કરી છે એના માટે ખુશ થવાનો આજનો દિવસ આ છે. તો ખાસ મિત્રો, હવે અહીંયા આપણને રિઝલ્ટ મળી ગયેલું છે. હવે શું કહે છે જુઓ એનાથી આગળ. શિક્ષણ વિભાગના તારીખ 27/4/2011 ઠરાવ ક્રમાંક 14/12/2022ના સુધારા ઠરાવ મુજબ શિક્ષક યોગ્યતા કસોટી TET 1 2025માં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, વિકલાંગ અને આર્થિક રીતે નબળા વર્ગો, ઇકોનોમિકલી વીકર સેક્શન એટલે કે EWS ના ઉમેદવારોના કિસ્સામાં કુલ 82 ગુણ મેળવેલ હોય તેવા ઉમેદવારોને પાસ જાહેર કરવામાં આવેલ છે. બરાબર, 82 એ પાસ થવાય છે, આપણને ખબર છે. અન્ય ઉમેદવારોના કિસ્સામાં કુલ 90 ગુણ મેળવેલ હોય તેવા ઉમેદવારોને પાસ જાહેર કરવામાં આવેલ છે. ઉમેદવારોને ગુણાંકન સાથેનું પ્રમાણપત્ર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટૂંક સમયમાં સ્પીડ પોસ્ટ રજિસ્ટર એડી મારફતે સંબંધિત ઉમેદવારો દ્વારા ઓનલાઈન આવેદનપત્ર ભરતી વખતે દર્શાવેલ હાલના રહેઠાણના સરનામા પર મોકલી આપવામાં આવશે. તમારું જે પોસ્ટ છે એના ઉપર તમને હવે એની માર્કશીટ મળી જશે. તમે પાસ છો તો તમને એની જે માર્કશીટ છે, પ્રમાણપત્ર, એ મળી જશે. બરાબર છે. ગુણાંકન પત્રકમાં ફેલની પણ આવતી હોય છે, પાસની પણ આવશે. બરાબર, તમારા ઘરે પોસ્ટમાં આવી જશે. ઉમેદવાર પોતાની ઓએમઆર શીટની પુનઃ ચકાસણી કરાવવા માંગતા હોય તે ઉમેદવાર તારીખ 3/2/2026 થી 10/2/2026, ખાસ જેને પણ એવું લાગે છે કે ભાઈ મારી ઓએમઆર ની અંદર આ પ્રમાણેના પ્રશ્નો મેં કાઉન્ટ કર્યા તો મારા આટલા માર્ક્સ થતા હતા અને હવે ભૂલ આવે છે, તો એ આ આપેલી તારીખની અંદર કચેરીના કામકાજના દિવસોમાં કચેરી સમય દરમિયાન રાજ્ય પરીક્ષા બોર્ડ સરકારી પુસ્તકાલય પાસે સેક્ટર 21 ગાંધીનગર ખાતે રૂબરૂ ઓએમઆર શીટની પુનઃ ચકાસણી કરાવી શકશે. આ માટે ઉમેદવારે પોતાની હોલ ટિકિટની નકલ તથા ઓએમઆર શીટની નકલ સાથે બોર્ડમાં લેખિત અરજી આપવાની રહેશે. બરાબર, ખાસ શું જોઈશે તો તમારી હોલ ટિકિટની નકલ જોઈશે. બીજા નંબરે તમારી જે ઓએમઆર તમે ડાઉનલોડ કરી હતી એ ઓએમઆર ની તમારી ઝેરોક્સ, બરાબર, એની ફોટોકોપી તમારી જોઈશે. લેખિત અરજી માટેનો નમૂનો આ સાથે સામેલ છે. આ ઉપરાંત ઓએમઆર શીટની પુનઃ ચકાસણીની ફી પેટે રૂપિયા 100 રોકડમાં રાજ્ય પરીક્ષા બોર્ડની હિસાબી શાખામાં જમા કરાવવાના રહેશે. 100 રૂપિયા ફી છે. તારીખ 10/2/2026 બાદ ઓએમઆર શીટની પુનઃ ચકાસણીની કોઈ પણ રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તો જે પણ મિત્રોને ખરેખર એવું લાગે છે કે મારા પેપરમાં હજુ માર્ક્સ સુધરી શકે છે અથવા મારી ઓએમઆરમાં જે પ્રમાણે મેં ટીક કરેલા, ફાઇનલ આન્સર કી પ્રમાણે મેં ચેક કરેલા અને જે માર્ક્સ થાય છે એમાં અને આમાં મારો કોઈ ફેર આવે છે, તો તમારે 10/2/2026 સુધી 3 તારીખથી લઈને 10 તારીખની વચ્ચે જ્યારે પણ એસઈબી ગાંધીનગર ખુલ્લું હોય, એનું કામકાજ ચાલુ હોય, એ દિવસોમાં જઈને તમારે કીધું એ પ્રમાણે પોતાની હોલ ટિકિટની નકલ, ઓએમઆરની નકલ અને 100 રૂપિયા જે ફીસ ભરવાની છે ભરીને તમારે રૂબરૂ જઈને ત્યાં તમારી પુનઃ ચકાસણી કરવાની રહેશે. પરિણામ બાબતે વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ અન્ય વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે. એટલે જ્યારે પણ હવે તમારી ભરતી કરવામાં આવશે ત્યારે બીજા જે મુદ્દાઓ છે, જેમ કે શૈક્ષણિક લાયકાત, પીટીસી કર્યું તો એમાં કેટલા ટકા છે અને કયું વર્ષ છે ને, બરાબર, એ બધાની વાતો હવે ભરતી સમિતિ જે છે, બરાબર, એ કરશે.
અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય જ અંતિમ રહેશે. ક્લિયર છે? તો અહીંયા આપણને સરસ મજાનું આજે એક ગુડ ન્યૂઝ કહી શકાય. જે મિત્રોએ ખરેખર મહેનત કરી છે એમના ઘરની અંદર આજે ખુશીનો માહોલ હશે. તમે કહેશો સાહેબ મેં પણ મહેનત કરી છે, બરાબર, પણ મારા માર્ક્સ ઓછા છે. તો એવું બની શકે કે આપણે થોડાક મોડા જાગ્યા હોઈશું. ઘણા ઉમેદવારો એવા છે કે જે એક એક દોઢ દોઢ બે બે વર્ષ પહેલાથી જાગી ગયેલા, પરીક્ષા આવે કે ન આવે એમને મહેનત શરૂ રાખેલી અને આજે એમના માટે સોનાનો સૂરજ ઉગેલો છે. તો તમે પણ જો આવનારા વર્ષ માટે તૈયારી કરવાનું પ્લાન કરતા હોય તો આજના દિવસમાં આપણી જે Qsir application છે આ તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર છે. એની અંદર આપણો TET 1 નો કોર્સ અવેલેબલ છે. આ TET 1 ના કોર્સ માટેની ઇન્ક્વાયરી તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરીને એની અંદર ચેટ બોક્સમાં તમે મેસેજ કરી શકો છો, અથવા 9016167518 અથવા 9099449055, આના ઉપર તમે માહિતી મેળવી શકો છો. ક્લિયર છે? ચલો, જે પણ મિત્રો પાસ થયા છે એ બધાને કોંગ્રેચ્યુલેશન્સ. ખૂબ સરસ રીતે તમે હવે ખૂબ જલ્દીથી શિક્ષક તરીકેથી પોતાની કારકિર્દી શરૂ કરી દો, બાળકોને તમારા જ્ઞાનનો લાભ આપો અને આવનારા સમયમાં તમારા અનુભવથી તમારી આજુબાજુના બીજા કેટલાક એવા ખરેખર શિક્ષક બનવા માંગે છે એવા ઉમેદવારોને પણ ઉપયોગી થાવ એવી શુભેચ્છાઓ. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.